ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ભાદરવા માસમાં ગણપતિજીનું અનેરો મહત્વ છે. આ માસમાં ગણેશ ચોથના દિવસે ભગવાનનો જન્મ થયો છે, માટે આ દિવસોમાં, આ દસ દિવસોમાં ભગવાનની કથાઓ સાંભળવાનો ખૂબ જ મહિમા છે. તો આપણે ગણેશજીની વાર્તા સાંભળીશું. એકદંત ભગવંત ગણપતિ નમો નમઃ, વક્રતુંડ ગણરાય ગણપતિ નમો નમઃ, શૂર્પકર્ણ ગજકર્ણ ગણપતિ નમો નમઃ, ભાલચંદ્ર લંબોદર ગણપતિ નમો નમઃ. ઓમ નમઃ શિવાય. જય શ્રી ગણેશ. બોલો ગૌરી પુત્ર ગજાનંદ ગણેશની જય. ઓમ નમઃ શિવાય. પ્રિય ભક્તગણો, ભાદરવા માસમાં સુદ ચોથથી ભગવાન ગણેશની ચોથનું વ્રત શરૂ થાય છે, ઉત્સવ શરૂ થાય છે અને અનંત ચૌદસના દિવસ સુધી આ ઉત્સવ મનાવાય છે. આ દિવસે બપોરે ભગવાન ગણેશનો જન્મ થયો હતો, માટે પૂરા ભારતમાં ગણેશજીના જન્મ ઉત્સવની બહુ ધૂમધામથી તૈયારીઓ થાય છે, ઉત્સવ મનાવાય છે. તથા આજના દિવસે ભૂલથી પણ ચંદ્રમાના દર્શન ન કરવા જોઈએ. આમ કરવાથી એક કલંક લાગે છે. મિત્રો, ઘણી જગ્યાએ આ ચતુર્થીને કલંક ચતુર્થીના નામેથી પણ ઓળખાય છે. ગણેશ પુરાણ અનુસાર આ દિવસે ગણેશજીની પૂજા, વ્રત, ઉપવાસ, જપ, તપ, કથાને સાંભળવાથી ગણેશજી જલ્દી પ્રસન્ન થઈ જાય છે અને તેમની કૃપાથી સો ગણું પુણ્ય ફળ મળે છે. ધન, સંપત્તિ, માન, પ્રતિષ્ઠા, સંતાન તથા સૌભાગ્ય બધું જ મન માંગી ઈચ્છા પૂરી થાય છે. આજના દિવસે ગણેશ પૂજા કરીને મીઠા માલપુવાનો પ્રસાદ સાસુ સસરાને ખવડાવે છે, એ ગણપતિજીની કૃપાથી સૌભાગ્યવતી થાય છે એ સ્ત્રી. તો તમે બધા ભક્તગણો પૂરી શ્રદ્ધાથી આ ગણેશ ચોથની મુક્તિદાયીની કથાને પૂરા અંત સુધી સાંભળજો. બ્રહ્માજી કહે છે કે જે નર નારી આજના દિવસે આ કથા પૂરી સાંભળે છે તો એને ભૂલથી પણ કરેલા ચંદ્ર દર્શનનું કલંક પાપ નથી લાગતો તથા ગણેશજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. એકવાર મહામુનિ સુખદેવજી એ રાજા પરીક્ષિતને આ કથા સંભળાવી રહ્યા હતા અને કહ્યું કે હે રાજન, એક સમયે કૈલાસના શિવ સદનમાં લોક પિતામહ બ્રહ્મા શિવજીની પાસે બેઠા હતા. તે સમયે ત્યાં દેવર્ષિ નારદ પહોંચ્યા. તેની પાસે એક અતિશય સુંદર અને સ્વાદિષ્ટ અપૂર્વ ફળ હતું. એ ફળને દેવર્ષિએ ગંગામય ઉમાનાથ શિવના શિરકમળોમાં અર્પણ કરી દીધું.
એ અદ્ભુત અને સુંદર ફળને પિતાના હાથમાં જોઈને ગણેશજી અને કુમાર કાર્તિકે બંને બાળક એને આગ્રહપૂર્વક માંગવા લાગ્યા. ત્યારે શિવજીએ બ્રહ્માજીને પૂછ્યું કે હે બ્રહ્માજી, આ અપૂર્વ ફળ હું કોને પ્રદાન કરું? આ ફળ કાર્તિકે અને ગણેશ બંને માંગે છે, બંનેને જોઈએ છે. હવે તમે કહો, આ કોને આપું? બ્રહ્માજીએ ઉત્તર આપ્યો, પ્રભુ કે પ્રભુ ગણેશજી નાના છે, માટે કોઈ પણ વસ્તુ પર પહેલો અધિકાર સૌથી મોટા જ્યેષ્ઠ પુત્ર, પ્રથમ પુત્રનો હોય છે, માટે તમે આ કુમાર કાર્તિકેયને ફળ પ્રદાન કરી દો. બ્રહ્માજીની વાત સાંભળીને શિવજીએ એ ફળ કુમાર કાર્તિકેયને આપી દીધું. આ જોઈ ગણપતિ નારાજ થઈ ગયા. વિશેષ રૂપથી એમનો ક્રોધ ચતુરાનંદ બ્રહ્માજી ઉપર હતો કે તેમણે એની વ્યવસ્થા આવી વ્યવસ્થા કેમ કરી છે. સભા સમાપ્ત થઈ. બધા દેવતા ઊભા થઈને પોતપોતાના સ્થાન પર ચાલ્યા ગયા. હવે બ્રહ્માજી પણ એના લોક પહોંચ્યા. બ્રહ્માજીને ત્યાં પહોંચીને સૃષ્ટિનો આરંભ કરવાનો હતો, પરંતુ જેવો જ તે સ્વર્ગ રચના કરવા લાગ્યા એવામાં શ્રી ગણેશજીએ વિઘ્ન નાખ્યું. એ સમયે ગણેશજીએ પ્રગટ થઈને તેમનું અત્યંત ઉગ્ર રૂપ બતાવ્યું. તેના આ ઉગ્ર રૂપને જોઈને બ્રહ્માજી ડરના કારણે ધ્રુજવા લાગ્યા. આ બધું ચંદ્રમાએ જોયું કે ગણપતિજીના ઉગ્ર રૂપને જોઈને બ્રહ્માજી ભયથી કાપી રહ્યા છે, તો તેને હસવું આવ્યું. તેમની સાથે ચંદ્રમાના ગણ આ દ્રશ્ય જોઈ રહ્યા હતા એ પણ હસી પડ્યા અને સાથે ચંદ્રમાએ શ્રી ગણેશજીનો ઉપહાસ કરતા કહ્યું, જુઓ તો આમનું ગજમુખ કેટલું વિચિત્ર છે અને એમનું પેટ બહાર નીકળેલું છે. આ કેવા ઘાટ ઘૂંટ વગરના, ભલા આને જોઈને ચતુરાનંદ બ્રહ્માજીને ભય લાગી રહ્યો છે. ચંદ્રમાના આ દુષ્ટતા ભર્યા વ્યવહારને જોઈને ભગવાન ગજાનંદને ક્રોધ આવ્યો અને શ્રી ગણેશ ગજાનંદે શ્રાપ આપીને બોલ્યા, હે મયંક, તે આ સમયે મારી હસી ઉડાવીને જે અભદ્રતા દેખાડી છે એનું ફળ તો તને મળવું જ જોઈએ. જા, તું કોઈના પણ જોવા યોગ્ય નહીં રહે અને જો કોઈ ભૂલથી પણ મારા જન્મ ઉત્સવના દિવસે તને ભૂલથી પણ જોઈ લેશે એ જરૂર પાપનો ભાગીદાર બનશે, એના ઉપર મિથ્યા કલંક લાગશે. આટલું કહીને ગજાનંદ અંતર ધ્યાન થઈ ગયા અને એનો શ્રાપ મળતા જ શ્રીહીન, મલિન અને દીન થઈ ગયા. તેમનું તેજ ઝાંખું પડી ગયું, કાંતિ ચાલી ગઈ અને એનાથી ચંદ્રમા બહુ વ્યાકુળ થયા અને તે પછતાવો કરવા લાગ્યા કે અરે, આ મેં શું કરી દીધું? હું કેવી મૂર્ખતા કરી બેઠો? સંસારના કારકના પણ કારક અને મહાપ્રભુ છે. એના રુષ્ટ થવાથી હું વધારે કલંકિત થઈ ગયો છું. હવે આનાથી છુટકારો મેળવવા હું શું કરું? જ્યારે ચંદ્રમાના સમજણમાં કંઈ જ ન આવ્યું, કંઈ ઉપાય ન આવ્યો, તો એ તરત જ દેવરાજ ઇન્દ્ર પાસે ગયા. પણ ઇન્દ્ર વગેરે દેવતા પણ ચંદ્રમાને જોઈ જોવા માંગતા ન હતા. એ બધાએ પોતપોતાની દ્રષ્ટિ, એની આંખો નીચી ઝુકાવી લીધી. ત્યારે ઇન્દ્રદેવે ચંદ્રમાને સામે જોઈને ચંદ્રમાની સામે ન જોઈને ચંદ્રમાને પૂછ્યું કે ચંદ્રમા, તારી આ દશા કેવી રીતે થઈ? શું આ ગણેશજીના શ્રાપનો પ્રભાવ છે? આ વાત બોલ્યા, આ વાત સ્પષ્ટ રીતે કહો. એટલે ચંદ્રમા બોલ્યા, હે દેવરાજ, તમારાથી હું જ છુપાયું છે? તમે બધું જ જાણો છો, છતાં પણ તમે મને પૂછી રહ્યા છો. હું જલ્દી શ્રાપમાંથી મુક્ત થવા માંગુ છું, તેવી કૃપા કરો, કોઈ ઉપાય કહો મને, નહીં તો સમસ્ત સંસાર મારા આ શ્રાપિત થવાનું ફળ ભોગવશે. ઇન્દ્રએ સાંત્વના આપી અને બોલ્યા, ચાલો બ્રહ્માજીને આનો ઉપાય પૂછીએ, કેમ કે એમના સન્માન એમના સમાન જ્ઞાન અને સર્વલોક ઉપકારી બીજું કોઈ નથી. બધા જ દેવતા ચંદ્રદેવ સાથે બ્રહ્મલોક પહોંચ્યા. આગળ આગળ ચંદ્રમા અને પાછળ પાછળ બધા જ દેવતાગણ. જ્યારે બ્રહ્માજીએ જાણ્યું કે અહીં ચંદ્રમા આવી રહ્યા છે, તો પાપ લાગવાના કારણથી, ભયથી બ્રહ્માજીએ પણ દ્રષ્ટિ, એની આંખો નીચી કરી લીધી અને બોલ્યા, કહો કે અહીં ક્યાં કામથી આવવાનું થયું છે? અરે ચંદ્રમા, તમારી પાછળ દેવરાજ ઇન્દ્ર અને બધા દેવતાગણ પણ આવી રહ્યા છે. બ્રહ્માજીના પ્રશ્ન પૂછવા પર ઇન્દ્રદેવે જવાબ આપ્યો અને બોલ્યા, હે બ્રહ્માજી, ભગવાન ગણેશે તમારી ઉપર ભગવાન ગણેશ તમારી ઉપર કોપિત થઈ ગયા હતા અને શ્રાપ દઈ બેઠા ચંદ્રમાને, મને. હવે એટલા માટે તમે જ મારા શ્રાપની શ્રાપથી મુક્ત થવાનો ઉપાય બતાવો. માટે અમે બધા દેવતાઓ આ પ્રયોજનથી તમારી સેવામાં ઉપસ્થિત છીએ. ફરી ચતુરાનંદ બ્રહ્માજીએ કંઈક વિચાર કર્યો અને કહ્યું કે તમને શ્રી ગણેશ પ્રભુની શરણ લેવી પડશે. બ્રહ્માજીની વાત સાંભળી ભગવાન ગજાનંદ ગણેશની પૂજાની તૈયારી કરી, ગણેશજીની મૂર્તિ બનાવી અને એમની વિધિ વિધાનથી પૂજા અર્ચના સ્તુતિ કરી, નૈવેદ્ય વગેરે ચડાવ્યા અને એમની સ્તુતિ કરીને કહેવા લાગ્યા બધા જ દેવતાઓ કે હે પ્રભુ, તમે ચંદ્રા પર ચંદ્રમા પર કૃપા કરો. એ સમયે ચંદ્રમા અજ્ઞાનતાવશ ભૂલ કરી હસી પડ્યા હતા, પણ હવે તો એને તેની ભૂલનું ભાન થયું છે ને? દેવતાઓની પ્રાર્થનાથી ભગવાન ગણેશજી પ્રસન્ન થયા. બધાએ એમનું અદ્ભુત રૂપ જોઈને તેમને દંડવત પ્રણામ કર્યા. ત્યારે ગણપતિજી પ્રસન્ન થઈને બોલ્યા, હે દેવતાગણ, હું સંતુષ્ટ છું, માટે તમે જે જોઈએ એ અવિષ્ટ પર વર માંગી લો.
ચંદ્રમાએ ગણપતિજીના ચરણોમાં મસ્તક મૂકી દીધું અને આંસુના જળથી એમના ચરણ ધોયા. ગણપતિજી બોલ્યા, હે ચંદ્રમા, ઉઠો, હવે સંતાપ ન કરો, હું તમારી પર બહુ પ્રસન્ન છું. ચંદ્રમા બોલ્યા, પ્રભુ, મને શ્રાપ મુક્ત કરો, મારી ક્રાંતિ નષ્ટ થઈ ગઈ છે, એને પાછી આપો, હું અદર્શનીયથી દર્શનીય થઈ જાઉં. નાથ, મારા અપરાધને ક્ષમા કરો. ભગવાન શ્રી ગણેશ બોલ્યા બોલો બોલ્યા કે એક વર્ષ છ મહિના કે ત્રણ માસ માટે તમે અદર્શનીય રહેવા માંગો છો અથવા બીજું કંઈ ઈચ્છો છો? તમે એક વર્ષ છ મહિના કે ત્રણ માસ અદર્શનીય રહેવા માંગો છો અથવા બીજું કંઈ? જલ્દી સ્પષ્ટ કહો. ચંદ્રમા કહે, હે પ્રભુ, મને બહુ દંડ મળી ચૂક્યો છે, હવે તો મને ક્ષમા કરી દો. આમ કહીને તેમણે ફરી દંડવત પ્રણામ કર્યા. ત્યારે બધા જ દેવતા પણ ગણેશજીના ચરણોમાં નમી ગયા. શ્રી ગણેશજીએ હસીને કહ્યું કે હું મારા જ વચનોને મિથ્યા કેવી રીતે કરું? ભલે સૂર્ય સુમેરુ તેનું સ્થાન ત્યાગી દે, સમુદ્ર એની મર્યાદા છોડી દે અથવા અગ્નિ શીતળ થઈ જાય, પરંતુ મારું વચન મિથ્યા થઈ શકે નહીં. છતાં પણ હું તેને વર્ષમાં એક જ દિવસ માટે શ્રાપિત કરીશ. એટલે જાણે કે અજાણે કોઈ પણ ભાદરવા માસની સુદ પક્ષની ચોથના દિવસે ચંદ્રમાને જોશે તો એ જ અભિશાપ થશે, એને એ અભિશાપ મળશે, પાપનો ભાગીદારી બનશે અને એ વ્યક્તિ મનુષ્ય એ દુઃખનો ભાગી બનશે, એમાં કોઈ સંદેહ નથી. ભગવાન ગણેશના આવા વચન સાંભળીને ચંદ્રમા બહુ પ્રસન્ન થયા તથા સમસ્ત દેવતાગણ પણ ભગવાન શ્રી ગણેશનો જય જયકાર બોલાવા લાગ્યા. ચંદ્રમાએ ફરી નિવેદન કર્યું કે હે પ્રભુ, ભવિષ્યમાં મને આ પ્રકારે મૂર્ખતા મારાથી ન થાય અને મારું ચિત્ત તમારા ચરણ કમળમાં સ્મરણમાં લાગેલું રહે એવું વર મને પ્રદાન કરો. ગણેશજીએ પ્રસન્ન થઈને કહ્યું, આવું જ થશે, પરંતુ મારા એકાક્ષર મંત્ર ગંગ નો જાપ કરતા રહેજો. આમ કહીને ભગવાન શ્રી ગણેશે અંતર્ધ્યાન થઈ ગયા અને ત્યારે બધા જ દેવતાઓ પણ સ્વર્ગલોક આવી ગયા અને ચંદ્રમા પણ એના લોકમાં ચાલ્યા ગયા. ચંદ્રમાએ બાર વર્ષ સુધી તપસ્યા કરી ગણેશજીના એકાક્ષરી મંત્ર ગંગનો નિરંતર જપ કરતા રહ્યા. પવિત્ર ગંગાજીના તટ પર ભક્તિપૂર્વક એકાગ્ર મનથી તેમનો આ મંત્ર જપ તપ ચાલુ રહ્યું. ત્યારે એક દિવસ ગણેશ પ્રભુ ચંદ્રમા સમક્ષ પ્રગટ થયા અને એ સમયે તેમની રૂપછટા જોઈને નિશાપતિ ચંદ્રમા અવાગ રહી ગયા. તેમના ચિત્તમાં ભય જાગ્યો. એકદમ ભગવાન ગણેશને સામે જોઈને હાથ જોડીને પ્રણામ કરીને એમની સ્તુતિ કરવા લાગ્યા. ચંદ્રમા બોલ્યા, હે ભગવાન ગણેશ, હું તમને નમસ્કાર કરું છું, જે તેમના ભક્તોના બધા જ વિઘ્નોને હરણ કરીને જે ધર્મ અર્થ કામને પ્રદાન કરે છે, એ વિઘ્ન વિનાશક પરમાત્મા ગજાનનને હું નમસ્કાર કરું છું. હે પ્રભુ, મેં અજ્ઞાનતાવશ જે અપરાધ કર્યો હતો એને માટે ક્ષમા કરીને મારું પૂર્વ રૂપ પ્રદાન કરો મને. હે નાથ, તમે જ મને મારું એ રૂપ પ્રદાન કરી શકો છો. હે દયાળુ નિધાન, તમે બધા દેવતાઓના અભીશ્વર છો. નિત્ય બધા બો નિત્ય બોધ સ્વરૂપ અને સત્ય ભગવાન ગજેન્દ્ર ચંદ્રમા સામે કૃપા દ્રષ્ટિથી જોવે છે. ભગવાન ગણેશ કૃપા દ્રષ્ટિથી ચંદ્રમા સામે જોવે છે અને મધુર મધુર હસતા કહે છે, હે સુધાંશુ, આ તો પહેલા જ કહી ચૂક્યો છું હું. તું પ્રત્યેક વર્ષ માત્ર એક જ દિવસ માટે અદર્શનીય રહીશ. એ દિવસે તમને જાણે અજાણે કોઈ જોઈ લેશે, માત્ર એ જ અભિશાપનો ભાગી બનશે. આ પ્રકારે તમારી નિસ્તેજતાને વહેંચી લેશે. તમારું જે આ શ્રાપ છે, પાપ છે, એ વહેંચાઈ જશે. કૃષ્ણ પક્ષની એટલે કે વદ પક્ષની ચતુર્થીમાં જો વ્રત કરવામાં આવશે, એમાં તમારો ઉદય થવા પર વ્રત કરવા વાળા લોકો જો મારી અને તમારી તરફ વિધિપૂર્વક પૂજા કરશે તો જ એ વ્રતનું એને ફળ પ્રાપ્ત થશે. અને એ દિવસે તમારા દર્શન જરૂર કરવા જોઈએ, નહીં તો વ્રતનું ફળ નહીં પ્રાપ્ત થાય. હે ચંદ્રદેવ, તમે ભવિષ્યમાં તમારા એક અંશથી મારા મસ્તક પર વિદ્યમાન થઈ જશો. આનાથી મને તો પ્રસન્નતા થશે જ, પણ તમારી પણ શોભા વધશે. પ્રત્યેક માસના શુક્લ પક્ષમાં તમારા દર્શનનું બહુ મહત્વ રહેશે તથા એ દિવસે વધારે વધારે ભાગે સ્ત્રી પુરુષ તમારા દર્શન કરી પુણ્ય લાભ મળશે એમને અને તમને નમસ્કાર કરશે. હું તમને વરદાન આપું છું કે હવે તમે પૂર્વ પહેલાની જેમ તેજસ્વી, સુંદર અને વંદનીય થઈ જશો. હે રાજન, આવી રીતે વર આપી ભગવાન ગજાનંદ અંતર ધ્યાન થઈ ગયા. સુખદેવજી રાજા પરીક્ષિતને કથા સંભળાવી રહ્યા છે તથા ચંદ્રમા એમનું પૂર્વ રૂપ તેજ પ્રાપ્ત કરીને પ્રસન્ન થઈ ગયા. તથા આજના ભાદરવા સુદ ચંદ્ર ચોથના દિવસે ચંદ્રમાના દર્શન ન કરવા જોઈએ, આમ કરવાથી કલંક લાગે છે. મહામુનિ સુખદેવજીએ આ કથા સંભળાવતા કહ્યું કે હે રાજન, દ્વારકાવાસી સતરાજી સતરાજીત ભગવાન સૂર્યનો બહુ મોટો ભક્ત હતો. એ એની ભક્તિથી પ્રસન્ન થઈને એમના બહુ મોટા મિત્ર બની ગયા હતા. ભગવાને પ્રસન્ન થઈને સૂર્યદેવે બહુ પ્રેમથી એને એક સ્યમંતક મણી આપી હતી.
સત્રાજીત એ મણીને ગળામાં ધારણ કરીને ચમકવા લાગ્યો, જાણે કે સ્વયં સૂર્ય હોય. જ્યારે સત્રાજીત દ્વારિકા આવ્યા તો તે અત્યંત તેજસ્વીના કારણે લોકો તેને ઓળખી ન શક્યા. દૂરથી જ એને જોઈને લોકોની આંખો અંજાઈ ગઈ. લોકોને એવું લાગ્યું કે સત્રાજીત સ્વયં ભગવાન સૂર્ય આવી રહ્યા છે. એ લોકોએ ભગવાન શ્રી કૃષ્ણ પાસે જઈને, દ્વારકાવાસીઓ બધા ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગયા અને એ વાતની સૂચના આપી. એ સમયે ભગવાન શ્રી કૃષ્ણ ચોસઠ બાજી રમી રહ્યા હતા. એ બધા જ પુરુષોની વાત સાંભળીને કમળ નયન ભગવાન શ્રી કૃષ્ણ હસવા લાગ્યા. તેમણે કહ્યું કે એ સૂર્ય નથી, એ સત્રાજીત છે, જે મણીના કારણે આટલો ચમકી રહ્યો છે. અને આમ સત્રાજીત એના સમૃદ્ધ ઘરમાં ચાલ્યો ગયો. ઘરમાં એના શુભ આગમન માટે મંગળ ઉત્સવ મનાવવામાં આવતા હતા. તેણે બ્રાહ્મણો દ્વારા સ્યમંતક મણીને દેવ મંદિરમાં સ્થાપિત કરી દીધો. હે રાજન, સુખદેવજી કહે છે પરીક્ષિત રાજાને કે હે રાજન, મણી રોજ આઠ ભાર સોનું આપતી હતી અને જ્યાં એ પૂજિત થઈને રહેતી હતી ત્યાં દુર્ભાગ્ય, મહામારી, ગ્રહ પીડા, માનસિક પીડા, શારીરિક પીડા, વ્યાધિ, ભય તથા માયાવી શક્તિ વગેરેનો ઉપદ્રવ વગેરે કોઈ અશુભ થતું ન હતું. એકવાર ભગવાન શ્રી કૃષ્ણએ મજાક મજાકમાં સત્રાજીતને કહ્યું કે હે સત્રાજીત, તું આ મણી મને આપી દે ને. આ સાંભળી સત્રાજીતે એમ વિચાર્યું મનમાં કે ભગવાન શ્રી કૃષ્ણ એમની મણીને મેળવવા માંગે છે અને એ કોઈ પણ પ્રકારે મારું આ મણી ચોરી કરી જ લેશે. હવે આમ એક દિવસની વાત છે કે સત્રાજીતનો ભાઈ પ્રસિન્ન એ પરમ પ્રકાશ મણીને તેના ગળામાં ધારણ કરી લે છે અને પછી ઘોડી ઉપર સવાર થઈને શિકાર કરવા વનમાં જાય છે. ત્યાં એક સિંહે ઘોડા સહિત પ્રસિન્નને મારી નાખ્યો. એ મણીને લઈ લીધી અને એ હજી પર્વતની ગુફામાં પ્રવેશ કરી જ રહ્યો હતો સિંહ કે મણી માટે રીંછરાજ જામવંતે એણે સિંહને મારી નાખ્યો. તેમણે એ મણી એની ગુફામાં લઈ જઈને એમની પુત્રીને રમવા માટે આપી દીધું. હવે પોતાના ભાઈ પ્રસિન્નના પાછા ન આવવાથી એમના મોટા ભાઈ સત્રાજીતને બહુ દુઃખ થયું. એ કહેવા લાગ્યા કે બની શકે કે શ્રી કૃષ્ણએ મારા ભાઈને મારી નાખ્યો હોય, કેમ કે એ મણી ગળામાં નાખીને વનમાં ગયો હતો. સત્રાજીતની આ વાત સાંભળીને લોકો એકબીજાના કાનમાં કાનાફૂસી કરવા લાગ્યા, ચર્ચા કરવા લાગ્યા. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ સાંભળ્યું કે આ કલંકનો ચાંદલો મારા માથે લાગ્યો છે, તો એ કલંકને મટાડવા માટે નગરના અમુક સત્પુરુષોને સાથે લઈને ભગવાન શ્રી કૃષ્ણ પ્રસિન્નને એટલે કે સત્રાજીતના મોટા નાના ભાઈને વનમાં શોધવા માટે ગયા.
આ બધા તો ભગવાન શ્રી ગણેશની માયા હતી. આ બધું જે થઈ રહ્યું હતું એ ભગવાન ગણેશની માયા હતી. તેમણે ચંદ્રમાને શ્રાપ આપ્યો હતો કે જે પણ નર નારી ભાદરવા માસની શુક્લ પક્ષની વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન કરશે એને મિથ્યા કલંક લાગશે. તો આ કારણે ભગવાન શ્રી કૃષ્ણ એમની ગાયનું દૂધ દોહી રહ્યા હતા. એ જ સમયે તેમણે દૂધના પાત્રમાં ભરેલા દૂધના પાત્રમાં ચંદ્રમાનો પડછાયો જોઈ લીધો હતો. આ કારણથી એમને કલંક લાગ્યો. એ કલંકને મટાડવા પ્રસન્નને શોધવા માટે શ્રી કૃષ્ણ વનમાં ગયા. ત્યાં શોધતા શોધતા લોકોએ જોયું કે એક સિંહ જંગલમાં પ્રસન્ન અને તેના ઘોડાને મારી નાખ્યો છે. જ્યારે એ બધા એ સિંહના પગના નિશાન જોઈને આગળ વધ્યા તો તેમણે એ પણ જોયું કે પર્વત પર નીચે સિંહને પણ મારી નાખ્યો છે. હવે ભગવાન શ્રી કૃષ્ણએ બધા લોકોને તે રીંછની ગુફાની બહાર બેસાડી દીધા અને એકલા જ ઘોર અંધકારમય રીંછરાજની ભયંકર ગુફામાં જઈને જોયું તો શ્રેષ્ઠ મણિ સંયંતકને જામવંતીની પુત્રી રમી રહી હતી. ભગવાન શ્રી કૃષ્ણ એને લેવા માટે એ કન્યા પાસે જઈને ઊભા રહ્યા. હવે એ ગુફામાં એક અપરિચિત એટલે કે અજાણ વ્યક્તિને જોઈને એ રીંછની કન્યા જામવંતી ડરવા લાગી અને ચીસો પાડવા લાગી, જોર જોરથી બૂમો પાડવા લાગી. હવે તેની ચીસો સાંભળીને પરમ બલી રીંછ રાજ જામવંત ક્રોધિત થયા અને ત્યાં દોડીને આવ્યા. હે રાજન, સુખદેવજી કહે છે પરીક્ષિતને, હે રાજન, જામવંત એ સમયે કોપિત થઈ રહ્યા હતા. તેને ભગવાન શ્રી કૃષ્ણ છે અને એનો મહિમાની તેને એ સમયે ખબર ન પડી. તેણે એક સાધારણ મનુષ્ય સમજીને તેના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવા લાગ્યા. જે પ્રકારે માંસ માટે બે બાજ આપસમાં ઝઘડે છે એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અને જામવંત આપસમાં યુદ્ધ કરવા લાગ્યા. પહેલા તો તેમણે અસ્ત્ર શસ્ત્રનો પ્રહાર કર્યો, પછી શિલાઓનો પ્રહાર કર્યો, ત્યાર પછી એક વૃક્ષ ઉપાડી ઉપાડીને એકબીજા ઉપર ફેંકવા લાગ્યા. અંતમાં એ બંને વચ્ચે ઘોર યુદ્ધ થયું, બરાબર યુદ્ધ થવા લાગ્યું. સુખદેવજી કહે છે, હે રાજન, વ્રજ પ્રહારના સન્માન સમાન કઠોર ઘોષો નો ઘાથી જામવંતના શરીરમાં, કઠોર વજ્ર પ્રહારના જામવંતના શરીરમાં એક સાંધા એક એક સાંધા તૂટી ગયા. બધા શરીર ભાંગી પડ્યું, શરીર પરસેવાથી લથપથ થઈ ગયું. ત્યારે તેમણે અત્યંત વિસ્મિત ચકિત થઈને જામવંતે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે પ્રભુ, હું તમને જાણી ગયો છું કે તમે જ બધા પ્રાણીઓના જીવના રક્ષક, પુરા પુરાણ પુરુષ ભગવાન વિષ્ણુ છો. તમે જ બધા પ્રાણ ઇન્દ્રિયોનું બળ, મનોબળ શરીરમય છે. આપ સૃષ્ટિના રચિતા બ્રહ્મામાં આદિને બનાવવા વાળા છો. બનાવેલા પદાર્થમાં પણ, સપ્તાહ વૃક્ષમાં પણ તમે જ બિરાજમાન છો. કાળનો જેટલો પણ અવયવ છે એના નિયામક પણ તમે જ છો. પ્રભુ, મને યાદ છે કે શ્રી રામ અવતારમાં તમે તમારા નેત્રોમાં જરા એવો ક્રોધનો ભાવ વ્યક્ત કરીને કતરાઈને કતરાતી નજરે સમુદ્ર તરફ જોયું હતું, તો એ જ સમયે સમુદ્રમાં રહેનારા મોટા મોટા નાગ ઘડિયાળ ક્ષીણ થઈ ગયા હતા અને સમુદ્રએ તમને માર્ગ આપ્યો હતો. રામ અવતારમાં તમે એના ઉપર સેતુ બનાવીને સુંદર યશની સ્થાપના કરી હતી તથા લંકાનો વિધ્વંસ કર્યો હતો. તમારા બાણોથી રાક્ષસોના માથા પૃથ્વી પર પડી ગયા હતા. હવે તમે મારા એ જ રામ શ્રી કૃષ્ણના રૂપમાં આવ્યા છો. હે રાજન, સુખદેવજી કહે છે પરીક્ષિત રાજાને કે હે રાજન, જ્યારે રીંછ રાજે જામવંત ભગવાનને જામવંત ભગવાનને ઓળખી લીધા ત્યારે કમળ નયન શ્રી કૃષ્ણએ તેના પરમ કલ્યાણકારી શીતળ કર કમળને તેમના શરીર પર ફેરવી દીધું, જામવંતના શરીરે ફેરવ્યું. અને પછી શ્રી કૃષ્ણએ ગંભીર વાણીમાં એમના ભક્ત જામવંતને કહ્યું કે હે રીછરાજ, હું મણી માટે જ તમારી આ ગુફામાં આવ્યો છું. આ મણી દ્વારા મારા પર લાગેલા ખોટા કલંકને મટાડવા માંગુ છું. ભગવાન ભગવાનના આવું કહેવાથી જામવંત બહુ આનંદથી એમની પૂજા કરવા માટે બહુ આનંદથી એમની કન્યા જામવંતી અને કન્યાકુમારીને મણી સાથે શ્રી કૃષ્ણના ચરણમાં અર્પિત સમર્પિત કરી દીધી. ભગવાન શ્રી કૃષ્ણએ જે લોકોને ગુફાની બહાર ઊભા રાખ્યા હતા તે લોકોને બાર દિવસ થઈ ગયા હતા ભગવાનની રાહ જોતા, પણ એ લોકોને થયું કે હજી સુધી પ્રભુ ગુફામાંથી નથી આવ્યા, માટે અત્યંત દુઃખી થઈને દ્વારકા પાછા એ બધા ચાલ્યા ગયા. માતા દેવકી, રૂકમણી, વસુદેવજી તથા અન્ય કુટુંબીજનોએ આ વાતની ખબર પડી કે શ્રી કૃષ્ણ ગુફામાંથી નથી નીકળ્યા, તો તેમણે બધાને બહુ શોક થયો. માટે બધા જ દ્વારકાવાસી અત્યંત દુઃખી થઈને સતરાજીતને ખરું ખોટું કહેવા લાગ્યા, સંભળાવા લાગ્યા અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા માટે મહામાયા દુર્ગામાં દુર્ગા દેવીના ચરણમાં ગયા. એમની ઉપાસના કરવા લાગ્યા. એમની ઉપાસનાથી દુર્ગામાં પ્રસન્ન થયા અને તેમણે આશીર્વાદ આપ્યા કે એ જ સમયે એમના વચ્ચે મણી અને નવવધુ જામવંતી સાથે સફળ મનોરથ લઈને શ્રી કૃષ્ણ બધાને પ્રસન્ન કરી ત્યાં આવ્યા. બધા જ દ્વારકાવાસી ભગવાન શ્રી કૃષ્ણને પત્ની સાથે અને ગળામાં મણી ધારણ કરેલ જોઈને પરમાનંદમાં માન થઈ ગયા.
ત્યાર પછી ભગવાને સત્રાજીતને રાજ્યસભામાં મહારાજ ઉગ્રસેન પાસે લાવ્યા અને જે પ્રકારે મણી મળી હતી એ બધી જ કથા સંભળાવી. એમને એ મણી સત્રાજીતને સોંપી દીધી. શ્રી કૃષ્ણએ મણી આપી દીધી. સત્રાજીતને બહુ શરમ આવી. મણી તો એણે લઈ લીધી, પરંતુ એનું તો માથું શરમથી નીચું પડી ગયું હતું. એના અપરાધ પર એને બહુ પછતાવો થયો હતો. કોઈ પણ પ્રકારથી એ ઘરે પહોંચે કે તેના મનની આંખોની સામે નિરંતર એનો અપરાધ દેખાતો રહ્યો. ભગવાન સામે, બળવાન સામે વિરોધ કરવાના કારણે એ ભયભીત તો થઈ ગયો જ હતો અને એ પણ વિચારી રહ્યો હતો કે હું મારા અપરાધનો પ્રાયશ્ચિત કેવી રીતે કરું, મારા પર ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે પ્રસન્ન થાય, હું એવું શું કામ કરું કે જેનાથી મારું કલ્યાણ થાય અને લોકો દોષી મને માને નહીં, દોષી મને કહેશે કે નહીં. સાચું જ હું દૂરદર્શી શૂદ્ર છું. ધનના લોભથી મેં બહુ ખોટું મૂર્ખતાનું કામ કર્યું બેઠો છું. હવે હું મણીઓના રત્ન સમાન મારી કન્યા મણી અને રત્ન સમાન મારી કન્યા સત્યભામા અને સમ્યક મણી બંનેને શ્રી કૃષ્ણને આપી દઉં. આ ઉપાય બહુ સારો છે. આનાથી મારો અપરાધ ક્ષમા થઈ જશે અને બીજો કોઈ મારી પાસે ઉપાય પણ નથી. સત્રાજીતે એના ઉપાય વિવેક બુદ્ધિથી આવું જ નક્કી કરી સ્વયં ઉપાય કરી અને તેની કન્યા સાથે સંયંતક મણી લઈને બંનેને લઈને શ્રી કૃષ્ણને અર્પણ કરવા ચાલ્યા ગયા અને અર્પણ ભગવાન શ્રી કૃષ્ણને મણી અને મણી અને એની દીકરી એમને સમર્પણ કરી દીધી. સત્યભામા તેમને સોંપી દીધી. સત્યભામા સુંદર, સુશીલ, ગુણવાન, ઉદારતા વગેરે ગુણોથી સંપૂર્ણ હતી. હે રાજન, સુખદેવજી કહે છે, હે રાજન, ભગવાન શ્રી કૃષ્ણએ સત્રાજીતને કહ્યું કે એ કે એ સંયંતક મણી નહીં લે. તમે સૂર્ય ભગવાનના ભક્ત છો, માટે તમારી પાસે જ એ મણી રહે. એમાંથી નીકળેલ સોનાના તમે અધિકારી છો. માટે રાજન, પછી સુખદેવજી કહે છે, હે રાજન, ભાદરવા માસમાં શુક્લ પક્ષમાં ચંદ્ર દર્શનના પ્રભાવના કારણે ભગવાન શ્રી કૃષ્ણએ આ ભગવાન શ્રી કૃષ્ણને કલંક લાગ્યો હતો. આ પ્રકારથી ભગવાન ગજકર્ણનો અત્યંત મહિમા યુક્ત આખ્યાન સંપૂર્ણ અહીં થયું. તો બોલો ઓમ ગંગ ગંગ ગણપતિ નમઃ. ઉમાપતિ મહાદેવની જય. જય શ્રી ગણેશ ભગવાન. આ કથા સાંભળનાર, વાંચનાર તમારા બધા જ ભક્તગણોનું કલ્યાણ કરજો. કથાને કહેનાર, સાંભળનાર, હોકારો ભરનારનું સહુનું કલ્યાણ કરજો. જય શ્રી ગણેશ. ઓમ નમો પાર્વતી પતે, હર હર મહાદેવ. મિત્રો, જો તમને વાર્તા સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં શ્રદ્ધાપૂર્વક ભગવાનનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ.